વાસણા જુનાડીસા વચ્ચે ઈકો ગાડીને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત, બે ઈજાગ્રસ્ત. ડીસા તાલુકાના વાસણા ગામ પાસે ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો, જેમાં બાઇક સવાર માતા પુત્રને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ડીસામાં રહેતા નૈનાબેન રાવળ અને રોહિતભાઈ રાવળ પોતાનું બાઇક લઈને આધાર કાર્ડમાં અંગૂઠો અપાવવા માટે ડીસાથી બદરા મલિક ગામે જઈ રહ્યા હતા અને જૂના ડીસા નજીક વાસણા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી આવી રહેલી ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માત બાદ ઇકો ગાડી ફંગોળાઈને રોડની સાઈડમાં આવેલી ચોકડીમાં ખાબકી હતી, જ્યારે બાઇક સવાર માતા પુત્ર રોડ ઉપર પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી અને અકસ્માતે પગલે આજુબાજુના લોકો તરત જ દોડી આવ્યા અને આ બનાવ અંગે જાણ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને બંને ઈજાગ્રસ્ત માતા પુત્રને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ બંનેની હાલત નાજુક જણાતા વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા.